કેટલું બધું સાહેબ, કોઈ યાત્રા માટે ગયું હતું, કોઈ પોતાના પિતાને મળવા ગયું હતું, કોઈ લગ્ન કરીને પાછું આવતું હતું, કોઈ પોતાની માને મળવા ગયું હતું, કોઈ પોતાની નાનીને મળવા ગયું, કોઈ સપના પૂરા કરવા માટે આવતા હતા. કેટલા બધા, કેટલા બધા. હૃદય દવી ઉઠે છે જ્યારે જોઈએ છીએ, ન્યૂઝ જોઈએ, સમાચાર જોઈએ. આપણી શ્રદ્ધાંજલિ, આપણી પ્રાર્થના એ બધા જ માટે, એ બધા જ પરિવારો માટે કે જેની ઉપર આ દુઃખનું એક આભ ફાટ્યું છે. માત્ર આપણે ગુજરાત કે ભારત નહીં, પણ આખું વિશ્વ જે સ્તબ્ધ થઈ ગયું કાલની આ ઘટના જોઈને. આવો હાદસો, આવો કિસ્સો જ્યારે ધરાતલ ઉપર થતો હોય, માણસનું હૃદય દવરી ઉઠે છે. કેટલા બધા સપનાઓ લઈ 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 કોઈ ક્યાં આવતું હતું, કોઈ પોતાના પરિવારજનોને મળીને અહીં આવતું હતું, કોઈ પરિવાર સેટલ કરવા માટે અહીંયા આવતું હતું. કેટલી બધી સ્ટોરી સાહેબ, બધાની બધાની બધાની. પણ ન જાણ્યું જાનકી નાથે કે કાલ સવારને શું થવાનું છે. જન્મ અને મૃત્યુ એ ભગવાનના હાથમાં છે, માણસના હાથમાં નથી. જન્મ દેવો, લીન થઈ જવું આ ધરાતલ ઉપરથી, એ બે વસ્તુ ભગવાને પોતાના હાથમાં રાખી છે. આપણે તો આજે બધા ભેગા થઈને પ્રાર્થના કરી શકીએ કે પ્રભુ, એ પ્રભુ, આજે ઘટના બની આવી પાછી કોઈ દિવસ ઘટના ન બને. જે બધા ગયા છે, જીવાત્માઓ ગયા છે, બધાને ભગવાન તમારું ચરણ મળે, તમારો સાનિધ્ય મળે, તમારું ખોળું મળે, અને એના જે પરિવારના જે બધા છે એને તમારો હાથ મળે, યાની કે તમારો આશરો મળે. કોઈ માણસના ઘરમાંથી કોઈ વ્યક્તિ જાય ને સાહેબ, ભેગું હોય ત્યારે તમને મને ખ્યાલ ન પડે, પણ એ વ્યક્તિની ખાલી જગ્યા છે ને એ કોઈ પૂરી નથી શકતું.
એટલે કઈ સાહેબ, જીવન મળ્યું છે, જીવી લેજો, આનંદ કરી લેજો, યાને કે હસી મળીને બોલાવી લેજો બધાને. આપણે એક સેકન્ડ પછીની ખબર નથી કે તમારી મારી સાથે શું થવાનું છે. આ જે વિમાનની ઘટના થઈ, પણ જે જ્યાં વિમાન પડ્યું એ જગ્યા તો બધા જમતા હતા, જમવાનો સમય હતો. એ લોકોને તો કાંઈ ખબર નથી કે ઉપરથી શું થવાનું છે. કેટલું બધું સાહેબ, કોઈ યાત્રા માટે ગયું હતું, કોઈ પોતાના પિતાને મળવા ગયું હતું, કોઈ લગ્ન કરીને પાછું આવતું હતું, કોઈ પોતાની માને મળવા ગયું હતું, કોઈ પોતાની નાનીને મળવા ગયું હતું, કોઈક સપના પૂરા કરવા માટે આવતા હતા. કેટલા બધા, કેટલા બધા. હૃદય દવી ઉઠે છે જ્યારે જોઈએ છીએ, ન્યૂઝ જોઈએ, સમાચાર જોઈએ. આપણી શ્રદ્ધાંજલિ, આપણી પ્રાર્થના એ બધા જ માટે, એ બધા જ પરિવારો માટે કે જેની ઉપર આ દુઃખનું એક આભ ફાટ્યું છે. એ બધાને તો પ્રભુ તમે તમારા ચરણમાં રાખજો, પણ એનું જે પરિવાર છે અહીંયા, એની બે હાથ દેજો કે આ દુઃખ સહન કરી શકે. એના મસ્તક ઉપર આશીર્વાદ દેજો કે આ દુઃખ અઘરું છે સાહેબ, અઘરું છે. કેટલા બધા સપનાઓ લઈને ગયા હતા, કેટલા બધા સપનાઓ, પણ આપણે શું કરી શકીએ સાહેબ? એ આપણા હાથમાં નથી. આપણે એક જ વસ્તુ કરી શકીએ ને એ છે એમના માટે પ્રાર્થના. આજે પેલો દિવસ છે ને, આ કથાનો પેલો દિવસ છે. એક બ્રાહ્મણ તરીકે, કથાકાર તરીકે, વ્યાસપીઠ ઉપરના વક્તા તરીકે તમારા બધા પાસેથી એક વસ્તુ માંગુ હું કે બને ને તો સાહેબ આ જે બધા જીવાત્મા ગયા છે એના માટે 5 માળા કરજો. 5 માળા. ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ એની કરો તોય ભલે, અથવા ઓમ નમઃ શિવાય નમો નમઃ, ઓમ નમઃ શિવાય નમો નમઃ એની કરો તોય ભલે, પણ 5 માળા ઘરમાં દીવો કરી, મંદિરમાં દીવો કરી અને આ 5 માળા સમર્પિત કરજો એમને. ભગવાન આવા દિવસો કોઈ ન બતાવે. માણસ છીએ તમે હું સાહેબ, મનુષ્ય છે.
કાલ જ્યારે આ સમાચાર જોયા, મારી વાત થઈ નરેશભાઈ સાથે, દીપ્તિબેન સાથે, કે ભાઈ આપણે તો એક ભગવાનનું કાર્ય કરી રહ્યા છીએ ને, આ કૃષ્ણ એક એવી મૂર્તિ, એવી મૂર્તિ સાહેબ કે જે મૂર્તિના દર્શન કરવાથી તમારું મારું મન સ્થિર થાય, તમારા મારા વિચારો સ્થિર થાય, વિચાર વિમર્શ તમારા મારા સ્થિર થાય, મન સ્થિર થાય. અને કૃષ્ણની કથા એટલે આમ જોવા જાઓ તો ભાગવતની કથા, કૃષ્ણની કથા એટલે ભાગવતની કથા. અને ભાગવતમાં શરૂઆતમાં જે એક શ્લોક લખ્યો છે, મુક્તિદાનેન ગર્જતી, કે જે કોઈ પણ જીવાત્મા ગયા છે એને મુક્તિ મળે. અહીંયાથી હું વ્યાસપીઠ ઉપરથી હું પ્રાર્થના કરું અને એના પરિવારને આ સહન કરવાની શક્તિ આપે. તો આપ બધા જરૂર, મને વિશ્વાસ છે, આશા છે કે આપ બધા જ એમના માટે 5 માળા કરજો. તમને મને પણ સાહેબ એક દિવસે રસ્તે જવાનું છે, તમને મને પણ જવાનું છે. તમે ને હું પરમનન્ટ નથી આ ધરતી ઉપર. No one is permanent on this earth. Each one of us have to leave one day. તમને મને પણ જવાનું છે. તો જવાનું હોય તો એ બધા માટે 5 માળા બને તો આજે અથવા કાલે એમને સમર્પિત કરજો. ભગવાનની પ્રાર્થના કરજો કે પ્રભુ ગતિ આપજો અને શાંતિ આપજો, તમારા ચરણનો વાસ આપજો.